ahmedabadમાં સ્માર્ટ સિટીના દાવાઓ તંત્ર દ્વારા કરવામાં આવ્યા હતા, પરંતુ ખબર નહોતી કે ભુવા નગરી પણ ahmedabad આપણને જોવા મળશે. અવારનવાર વગર વરસાદે ભુવાની સ્થિતિનું નિર્માણ થાય છે. હજી તો ચોમાસુની શરૂઆત થઈ નથી તે પહેલાં જ ભુવાઓ પડવાની શરૂઆત થઈ છે. તંત્રનું ઠેર ઠેકાણે કામ ચાલી રહ્યું છે અને અત્યારે જે જગ્યાએ કામ ચાલી રહ્યું છે તે મંથર ગતિએ પણ ચાલી રહ્યું છે. તેને લઈને તંત્રની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. ત્યારે ahmedabadના maninagar વિસ્તારમાં પણ ભુવા રાજ સામે આવ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, skynet mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક તરફ તંત્ર દ્વારા દાવા કરવામાં આવે છે કે અમે સ્માર્ટ સિટી અમદાવાદ બનાવીશું, પ્રી મોન્સૂન કામગીરીને લઈને પણ મોટા મોટા બણગાઓ ફૂંકવામાં આવે છે, પરંતુ જ્યારે ahmedabadમાં ધોધમાર વરસાદ પડે છે ત્યારે આ પ્રી મોન્સૂન કામગીરીની પોલ છતી થાય છે. સ્માર્ટ સિટીના દાવાઓ પોકળ બનતા હોય છે અને ઠેર ઠેર ભુવારાજની સ્થિતિનું નિર્માણ થતું હોય છે. હવે ભુવા તો આમ ahmedabadમાં ચોમાસામાં જોવા મળતા હોય છે, પરંતુ હવે ઉનાળામાં પણ જોવા મળે તો નવાઈ નહીં, કેમ કે સ્માર્ટ સિટી ahmedabadની સાથે ભુવા નગરી અમદાવાદ પણ કહી શકાય. અવારનવાર ખોદકામ છે તે ahmedabadના રસ્તાઓ ઉપર સામાન્ય હોય તેવી રીતે જોવા મળતું હોય છે અને મંથર ગતિએ કામગીરી ચાલતી હોય છે, તે પણ એક વરવી વાસ્તવિકતા છે. ત્યારે ahmedabadના maninagar વિસ્તારમાં હીરાભાઈ ટાવર ચાર રસ્તા પાસે ભુવાની અંદર ભૂવો જોવા મળ્યો. જી હા, જે રીતે ખાડો ખોદવામાં આવ્યો છે તેમાં હાલ કામગીરી ચાલી રહી છે, તે ખૂબ જ મંથર ગતિએ ચાલી રહી છે. તેના કારણે ત્યાં ટ્રાફિકની સમસ્યા પણ જોવા મળી રહી છે. ત્યાંથી પસાર થતા લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હવે ચોમાસાને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, છતાં પણ હજી કામગીરી પૂર્ણ નથી થઈ, તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે ત્યાંથી પસાર થતા રાહદારીઓ તંત્રની આ કામગીરી સામે શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
પડ્યો છે. એનાથી લોકોને જે અહીંયા રહેતા રહીશો છે એ લોકોને ઘણી બધી તકલીફો પડી રહી છે. એવા એક રહીશ અમારી જોડે જોડાયા છે, તો આપણે જાણીએ છીએ તમારું પરિચય.
અહીંયા હીરાભાઈ ટાવરની એક્ઝેક્ટ સામે ચાર રસ્તા ઉપર જબરજસ્ત મોટો ભૂવો પડ્યો છે અને ભૂવાની કામગીરી એકદમ જ ધીમી ગતિથી ચાલી રહી છે. અહીંયાથી રાતના ટાઈમે જે બધા રાહદારીઓ નીકળતા હોય છે એમને ભયંકર તકલીફ પડી રહી છે અને ભૂવાનું કામ આગળ વધી નહીં રહ્યું. હવે વરસાદનો ટાઈમ છે તો થોડું ફાસ્ટ કામ થાય તો સારું છે, બાકી તો ટ્રાફિક સમસ્યા એવી ને એવી જ છે.
બીજું, તમને તમે બી અહીંયા રહો છો તો તમને શું તકલીફ પડી રહી છે?
અહીં આગળથી શું છે કે ટ્રાફિક જામ થાય, એના હિસાબે લોકોને આવવા જવાની તકલીફ પડે. બીજું કે અહીંયાથી maninagarના કોર્પોરેટરો બી અહીંયા આગળથી દસ વાર નીકળે છે અને આવે છે અને જાય છે, પણ એમાંથી કોઈને એવું દેખાતું નથી કે અહીંયા આગળ આ વસ્તુ છે અને જેને અમારે જલ્દીથી આ કામ પતાવડાવવું જોઈએ. કોર્પોરેશનના કોઈ અધિકારી પાસે એવો ટાઈમ નથી કે આ કામ જલ્દી પતાવડાવે. એ લોકોને જ્યાં જ્યાં ના કરવાનું ને ત્યાં એ લોકોને જઈને કામ કરવાનું ખબર પડે છે, પણ જ્યાં આગળ કરવાનું છે ત્યાં આગળ એ લોકોને દેખાતું નથી. કોર્પોરેશનના અધિકારીઓ આ રીતે કામ કરે છે બસ.
તો આજે રહીશો છે એ લોકો બહુ ગુસ્સે ભરાયા છે. એ લોકો એવું કહે છે કે maninagarના કોર્પોરેટરો અહીંથી દિવસમાં દસ વખત જતા હોય છે, પણ આનું કામ આગળ શરૂ કરતા નથી. ધીમી ગતિએ કામ ચાલે છે, પણ આજે તો છેલ્લા બે દિવસથી અહીંયા બધું કામ બંધ છે.
આપે સાંભળ્યા અહીંયાથી પસાર થતા સ્થાનિક લોકો છે તે હીરાભાઈ ટાવર પાસે જે ભૂવા પડવાની ઘટનાઓ છે તેને લઈને પોતાની નારાજગી દર્શાવી રહ્યા છે. તંત્રની કામગીરી સામે તેઓ સવાલ ઉઠાવી રહ્યા છે. ત્યારે સ્માર્ટ સિટી ahmedabadના સ્વપ્ન દેખાડતા આ તંત્રના અધિકારીઓ, આ તંત્રના સત્તાધીશો છે તે ખરેખર વાસ્તવિકતામાં સ્માર્ટ સિટીનું અમલીકરણ થાય પૂર્વ ahmedabadમાં તે માટેના ક્યારે પ્રયાસો કરે છે? કેમ કે અવારનવાર આરોપ પણ એવા લાગતા હોય છે કે પૂર્વ ahmedabad સાથે વિકાસની બાબતમાં અન્યાય થાય છે અને આવી ભુવા નગરી જોવા મળતી હોય છે. ત્યારે કેટલા સમય સુધીમાં આ કામ પૂર્ણ થાય છે અને ક્યારે ahmedabadવાસીઓને સારા રોડ રસ્તા મળે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, skynet mediaને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.